હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું બીઆરઓ એટલે કે Border road organisation ખાતે આવેલી ચારસો સાસઠ પોસ્ટ માટે ભરતી. તો જોઈ શકો છો મિત્રો, Border road organisation recruitment બે હજાર ચોવીસ, name of post various post માટે ભરતી છે. ચારસો સાસઠ ટોટલ વેકેન્સી છે. એપ્લિકેશન મોડ છે ઓનલાઈન, ત્રીસ ડિસેમ્બર લાસ્ટ ડેટ છે. ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે H double T P S marvels dot B R O dot G O V dot in, બરાબર. પોસ્ટ નેમની વાત કરીએ તો તો driver, draftsman, supervisor, operator, turner, machinist એવા અલગ અલગ પોસ્ટ છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન માંગેલી છે એ તમે જોઈ શકો છો, ten plus, applying candidate notification no more, એટલે કે ઓફિશિયલ વેબસાઇટ પર ટેન્થ પ્લસ પર જે જે તે ટ્રેડ માગેલું છે, જેમાં draftsman, turn operator, turner, machinist, એમાં આઈટીઆઈ પાસ કરેલું છે. ઓફિશિયલ વેબસાઇટ પરથી વધુ એજ્યુકેશન ક્વોલિફિકેશનની માહિતી મેળવી શકો છો. સેલેરી મિત્રો આપેલી છે, will be paid to salary ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસોની વચ્ચે તમે સેલેરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટ આપેલી છે, not more than સત્યાવીસ વર્ષથી વધારે તમારી ઉંમર હોવી જોઈએ નહીં. Application fee general, E W S, O B C માટે પચાસ, એસસી, એસટી અને વુમેન માટે કોઈ પણ પ્રકારની ફી નથી. પેમેન્ટ મોડ છે ઓનલાઈન, બરાબર. સિલેક્શન પ્રોસેસ વાત કરીએ તો written test, physical skill test and document verification, medical examination, આ ચાર સ્ટેપના આધારે તમારું સિલેક્શન થશે. રિટન ટેસ્ટમાં તમારે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન રહેશે, એમસીક્યુ માર્કનું જે પેપર આવે છે તે તે મુજબ, બરાબર. ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે, ફિઝિકલ ટેસ્ટ રહેશે, સ્કિલ ડ્રાઇવિંગ ટેસ્ટ, બરાબર. ઇમ્પોર્ટન્ટ ડેટ આપેલી છે નવેમ્બર સોળ બે હજાર ચોવીસ, લાસ્ટ ડેટ છે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી અપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટ રિમોટ રિજન માટે જાન્યુઆરી ચૌદ બે હજાર પચીસ. How to apply online, online તમારે કેવી રીતે એપ્લાય કરવાનું છે, તમને ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. ઉપર બજાય ધેન રજિસ્ટર, તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારી ફૂલ ફિલ ડિટેલ, તમારી ફૂલ ડિટેલ ભરવાની રહેશે મિત્રો. અપલોડ એન્ડ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ, તમારો ફોટો, સિગ્નેચર જેમાં આગે તે તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે અને લાસ્ટમાં તમારે સબમિટ કરવાનું રહેશે. સક્સેસફુલ થશે તો તમારી એપ્લિકેશન અપ્લાય થશે, બરાબર. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.